સાવલી તાલુકાના માજી ધારાસભ્ય અને પૂર્વ સંસદીય સચિવ વિરુદ્ધ આક્ષેપો સાથે ફરિયાદ થઈ છે, જ્યાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરમાં કરવામાં આવી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી છે. સાવલી તાલુકાના મેવલી ગામના અને ખેડૂતોની જમીન પચાવી પાડવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા ખેડૂતોને હાથ ઉછીના નાણાં જે છે એને લઈને કેસ કરવામાં આવ્યો છે કે જ્યાં ધારાસભ્ય જે છે એના મળતિયાઓ સાથે જે છે કેસ કરવામાં આવ્યો છે. તો ખુમાનસિંહ રાયસિંહ કે સાવલી તાલુકાના ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલ પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલોપાર્જિત જમીન મોજે મેવલી ખાતે આવેલી છે, તેઓ હાથ ઉછીના પૈસા અમે લીધા હતા, એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ નિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી. અમે જમીન માટે અમારી જમીન પાછી લેવા માટે અમે કાર્ય કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય ન્યાય મળે તેવી અમે.